રાધાને માં તરીકે પૂજે, જેને એ પ્રેમ કરે એને દુનિયા માં તરીકે પૂજવા માંડે. અનેક દાખલા આના ઉપર કલાકો સુધી બોલી શકાય, પણ એ કૃષ્ણ કનૈયો, આનંદનો નેહડો, કુંભારિયા ગામ, હુંબલ પરિવાર, પધારેલા મહેમાનો, કાનજી બાપાના શબ્દોમાં કહી તો ઓ હો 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 બાપો બાપો થઈ ગયો છે આજ તો. હા, વિંધેલા વિંધાયણ વિંધાવનમાં ફરે, તારું જંતર વગાડ, મારો જીવતાંગ આત્મો ઠરે. અહીંયા વીંધેલા હોય જ આવ્યા, સાહિત્યમાં વીંધેલા આવે, અણવીંધાને કાંઈ છે જ નહીં. નાથ મોરડા કાઢી નાખે એ કાંઈ લેવા દેવા જ નથી અટાણે. અત્યારે તો એક વાત આપને કહી દઉં, મંદિરો, સ્થાપત્ય, કથાઓ આ બહુ જરૂરી છે. જરૂરી તો પહેલેથી જ હતું, પણ આ યુગમાં વધારે જરૂરી છે. શું કામ એ હું તમને કહું. અત્યારે લોકો છે ને, હમણાં એક રિસર્ચ આવ્યું છે, અડધી દુનિયા ગાંડી છે, પાગલ. કેમ ખબર? ડિપ્રેશનમાં ફરે છે, એને કાંઈ ખબર નથી. બાપ બોલે તો મજા ન આવે, માં બોલે તો ગમે નહીં, ઘરના બોલે તો ગમે નહીં. હા, બરોબર. હા, એટલે ડિપ્રેશનમાં અડધી દુનિયા પાગલ છે. બીજી વાત, મુંબઈ જેવા શહેરોમાં હું રિયલ તમને વાત કરું છું, આ કોઈ જોક નહીં, હાચી વાત તમને કરું છું. મુંબઈ જેવા શહેરમાં રોવા માટેના ક્લાસ શરૂ થયા છે, તમે જાણી લેજો, આ હકીકત કહું. રોવા માટે, અને નામ લખાવવું પડે, તમારો વારો ન આવે. અને બબે કલાક રોવા જાઓ, હામાં પૈસા દેવાના, વેટિંગમાં નામ લખાવવાનું, ત્યાં ગધેડાની જેમ ફાટું દેવાની, ઓ કરી રોતા હોય, આહુડા પડે ને ધ્રુહકા મૂકે, મોઢામાંથી લાળું પડી જાય, બે કલાક રોવાનું. એટલે એ કે એકદમ એકચ્યુઅલી ફ્રેશ થઈ જાઓ. અરે યાર, કોક દી દ્વારકા વાળાના સાનિધ્યમાં જઈ અને ધજા સામું જોઈને એક જ આહુડું પાડી દેજો, જગતના ચોકમાં કોઈ દી રોવું ન પડે. ભલા માણસ, ખાલી એક આહુડું પડી જાય તો ત્યાં ક્યાં રોવા જવાની જરૂર છે? બોકાહા દેવા, આ તો ગાંડા કહેવાય, આથી ગાંડા બીજા ક્યાં હોય? એટલે એ થયું છે. એ યુગમાં આપણી યોગીની પરંપરા, જો આપણે યોગેશ્વર કૃષ્ણ છે, યોગી શિવ યોગી છે, કૃષ્ણ યોગેશ્વર, માતાજી ચામુંડા અહીં બેઠી, જેને આપણે દેશી ભાષામાં જોગણી કહીએ. જોગણી એટલે યોગીની, એ પણ યોગની વાત આવી. આપણા સનાતનમાં દુનિયા, આ ભારત વર્ષમાં હું તમને કહું છું, ભારત વર્ષ છે ને એ વર્લ્ડમાં એક જ એવો ખંડ છે, એક જ એવો દેશ છે ભારત, જે પૃથ્વીના ગોળા માથે, મારે દુઆસનથી શરૂઆત કરવી પણ આ થોડી મને ભાગવતના ખોળામાં બેઠો છું એટલામાં પાયામાં આ વાત કરું. પૃથ્વીના ગોળા માથે કરોડો વર્ષો સુધી પૃથ્વીને એમનેમ રહેવા દેવી હોય, દરેક જીવ, માનવ જીવ અને દરેક જીવ જાળવા, હરિયાળી નદીઓ દરિયો સલામત રહેવા દેવા હોય તો ભારતમાં ભારતીય સનાતન પરંપરા પ્રમાણે હાલે તો જ આમનામ યુગો યુગો સુધી સૃષ્ટિ ચાલશે. એનાથી વિરુદ્ધ ગયા ને, પશ્ચિમીકરણમાં જરા ગયા ને, એટલે ક્યારે વિસ્ફોટ થાય એનું કાંઈ નક્કી નથી. આ હકીકત. હવે હું દાખલો મને ગમે છે એટલે આપને દઈને પછી મારે શરૂઆત કરવી, સાંભળજો.
અત્યારે આપણે મોબાઈલ લઈએ ને તો એના ભેગી એક બુક જેવું આવે, ઇંગ્લિશમાં હોય, આપણે વાંચી નહીં પણ આવે ખરું કે આને આખી ઠેઠથી એ ટુ ઝેડ સુધી આને કેવી રીતે વાપરાય, શું કરાય, એ બધું એમાં લખેલું આવે. નવી ગાડી છોડો એટલે ચોપડી આવશે, જોઈ લેજો ભેગી, ઇંગ્લિશમાં હોય, આપણે એનો કાંઈ વાંચી નહીં, આપણે તો બેઠા એટલે હળવું ઉપ ક્યાંથી ક્યાંય નીકળી જાય નક્કી જ નહીં. આપણે એમાં ગુજરાતીઓ આપણા કેવા ખબર, દુબઈ ફરે, અમેરિકા ફરે, ઓસ્ટ્રેલિયા ફરે, કેનેડા ફરે, આફ્રિકા ફરે, સર્કલ નો ફરે, એ સીધે સીધી જવા દે. પણ એ ચોપડી આવે, સાંભળજો, આ વાત સમજવા જેવી છે એટલે કહું છું. હુંબલ પરિવારના આંગણે બે વાતો ખાલી એવી કહેવાય જાય તો મને એમ થાય કે મેં ધક્કો ખાધો, બરોબર છે. ચોપડી આવે એમાં લખ્યું હોય કે આવી રીતે આ ગાડીનો ઉપયોગ કરવો, ઠેઠ ગાડી પૂરી થઈ જાય ત્યાં સુધી બધું એમાં લખેલું હોય. મોબાઈલનું હોય તો એમાં લખેલું હોય, તમે ટીવી લ્યો તો એમાં પણ આખી એક બુક આવે, એમાંય બધું લખેલું હોય. હવે સાંભળજો આ વાત, માનવ જીવનને અને દુનિયામાં માનવ જીવનને, દરેક જીવને, પણ હું માનવની વાત કરું, માનવ જીવનને કરોડો વર્ષો સુધી ધરતી માથે જીવનને આમને હલાવવું હોય એનું કોઈ લખાણની બુક, આપણે બુક કહેવાય નહીં પણ ઓલી બુક આવે છે એટલે હું ભાષામાં સમજાવવા હાટું કહું, એના માટેનું કોઈ લખાણની ચોપડી હોય ને તો એ આપણા ચાર વેદ છે. ભલા માણસ વાંચી લેવાની છૂટ છે કે યુગોના યુગો સુધી માનવ સૃષ્ટિ ધરતી માથે કેમ રહેવાય, એ જેમ ઓલી ગાડીઓની હારે બુક આવે એમ આપણા માટે આ ચાર વેદ છે. શરૂઆત ત્યાંથી થઈ છે. તો એ સનાતન પરંપરા છે. એ સનાતન પરંપરાનો આ શ્રીમદ ભાગવત કથા અને એ કથાનું રસપાન કરતા આપ બધાય આપ બધાને ખૂબ ખૂબ અભિનંદન સાથે હુંબલ પરિવારના આંગણે દ્વાસનથી શરૂઆત કરી. અમે બધાય તમને આનંદ કરાવવા માટે આવ્યા છીએ. સારી વાતો, આપણું આપણી પરંપરા જળવાય એવા ભજનો, ગીતો, વાતો અમે બધા કરવાના છીએ આપના આગળ, એટલા માટે. અને બીજી વાત તમને કહી દઉં, દાના મામાને ગમશે નહીં પણ અમારા મિત્ર છે એટલે નથી કહેતો, સારું થાય ને એના માટે ખૂબ કેવું આ યુગમાં તો ખાસ. ભલે ઘણાને લાગે કે આ દેખાડા કરે, નહીં, એ તો દેખાડા તમે કરો ને ખબર પડે, એ કાંઈ હેલું થોડું છે. વિદુર નીતિમાં બહુ સરસ કીધું છે કે બહુ રૂપિયાવાળો માણસ હોય ને દાન ન કરે અને હાવ ગરીબ હોય અને ભગવાનનું ભજન ન કરે, આનાથી મોટો અભાગ્યો જીવ જગતના ચોકમાં બીજો કોઈ ન હોય શકે. એવી જ બીજી વાત, બહુ રૂપિયાવાળો હોય છતાંય ભગવાનનું ભજન કરે અને હાવ ગરીબ હોય છતાંય દાન કરે, આનાથી મોટો ભાગશાળી જીવ જગતના ચોકમાં બીજો કોઈ ન હોઈ શકે. એટલે અહીંયા મા ચામુંડા બેઠી છે, હુંબલ પરિવારના કુળદેવી, પણ અમારે દાનામામાં ગગુ બાપુ, એમનો પરિવાર, એમના દ્વારા જેને મા બાપ ન હોય એવા પવિત્ર ભૂદેવ મહાદેવ દાદાના હાથે એના સાનિધ્યમાં એમની ઈશરામાં મા બાપ વગરની ચાર દીકરીના મંગળ વર્તાવ્યા છે. આજે જોરદાર તાળીએથી એકવાર આપણે વધી વધાવીએ. દીકરીઓના લગ્ન કર્યા છે. એક દીકરીના કોઈને એવું લાગતું હોય ને કે મારી પાસે વધારે નથી, એક દીકરીના બહુ પુણ્ય છે. વેદોમાં એના શ્લોક સાથે છે, પણ મારે ખાલી અત્યારે આ તમને સાર કહું છું એનો કે દીકરી પરણાવવાના કેટલા પુણ્ય છે એ બધું આપણી પરંપરામાં છે.
એટલે બહુ મોટું કામ કર્યું છે. હું ખૂબ કહું, મા જગદંબાને ચામુંડાને પ્રાર્થના કરું ચારણ તરીકે દ્વારકાવાળાને કે આવા નવા કામ તમે કરતા રહ્યો અને ખૂબ જાગૃત છે. દાના મામા જ્યાં ઊભા રહીએ ત્યાં લોકો પૂછે એવા એવો અડીખમ આયર છે, અમારા મિત્ર છે એટલે નથી કહેતો, પણ એ અને આખો ઉંબલ પરિવાર આવું સરસ કાર્ય કર્યું છે. એટલે ખાસ કરીને આ દીકરીઓ પરણાવી એની પણ વધાઈ હું આપી દઉં અને દુહાસનથી શરૂઆત કરી મોજ આવશે એ આપના આગળ હું વાતો કરીશ એટલા માટે. તોય ધકમાર ધડ મળી આપતણા શિર ઓઢણા અને હેમાળાનો ગળે હાર, પણ શેષ નાગના માતાજીના પગે હાકડા, એ મારી શક્તિ જ સજે શણગાર. આહા. હવે હા. આહા. છે દાતાર સ્વભાવ, છે દાતાર સ્વભાવ એથી ઓલા મેને હવ ચાહે મના, બાકી ઉદથી ને કોઈ આ.